અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી સમુદાયના ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન અધિકારીઓ, બંધારણીય પદ પર મહાનુભાવો તથા આમ દલિત સમુદાય પર થતા જુલ્મ, અત્યાચાર અને જાતીય દ્વેષભાવથી પ્રતાડિત કરવાના વધતા જતા અમાનવીય બનાવો રોકવાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નવી દિલ્હી ખાતે સુપ્રીમ કોર્ટમાં ચીફ જસ્ટિસ નામદાર શ્રી BR Gavai સાહેબ પર ભરી કોર્ટમાં સનાતન ધર્મના નામે મનુવાદી, જાતિવાદી માનસિકતા ધરાવતા એડવોકેટ રાકેશ કિશોર મિશ્રાએ પગમાંથી જૂતા કાઢી નામદાર ચીફ જસ્ટિસ પર ફેંકવાનો પ્રયાસ કરતા એ વ્યક્તિએ ફક્ત ચીફ જસ્ટિસ શ્રી BR Gavai સાહેબનું નહીં, પરંતુ દેશની ન્યાય વ્યવસ્થા, લોકશાહી અને ભારતીય સંવિધાનનું અપમાન કર્યું છે. હરિયાણાના કેડરના ADGP Y પવનકુમારના આત્મહત્યા બનાવની હરિયાણા સરકારને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી. દલિત સમાજના જાંબાઝ અધિકારી શ્રીના સુસાઇડ not પરથી જે રહસ્ય સામે આવ્યું હતું, જેથી આજ રોજે મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સુરજભાઈ સોનાવણે, સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ સુરત શહેર અગ્રણી, માજી સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર, સુરત મહાનગરપાલિકા. આજે સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી હસ્તક દેશના રાષ્ટ્રપતિ મહોદયા, પ્રધાનમંત્રી મહોદય, વિરોધ પક્ષના નેતાજી, ગૃહમંત્રી શ્રી ભારત સરકાર અને કાયદા મંત્રી શ્રી ભારત સરકારને આ આવેદનપત્ર આપીને અમે અમારી માગણી છે કે ભારતીય જનતા પક્ષ અને આરએસએસના આ રાજમાં કોઈ પણ વ્યક્તિ હવે સલામત રહ્યો નથી. મનુવાદ, જાતિવાદ, હિન્દુ મુસ્લિમના તકકડા હેઠળ સમગ્ર દેશ આજે અસહિષ્ણુતાના વાતાવરણમાં જીવી રહ્યું છે. એના જીતા જાગતા ઉદાહરણ તાજેતરમાં જ તારીખ 6એ આ દેશના સર્વોચ્ચ પદ પર બિરાજમાન સીજેઆઈ માનનીય ગવઈ સાહેબ પર જૂતા ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મારું તો સ્પષ્ટ માનવું છે કે પેલા કિશોરે જે જૂતું ફેંક્યું છે એ સીજેઆઈ ગવઈ સાહેબ પર નહીં, પરંતુ આ દેશની લોકશાહી પર ફેંક્યું છે અને આ દેશના પ્રધાનમંત્રી પર ફેંક્યું છે અને આ દેશના કાયદા મંત્રી પર, ગૃહમંત્રી પર આ જૂતો ફેંકીને દેશને અપમાન કર્યું છે. એની સામે સખ્તમાં સખ્ત પગલાં ભરીને રાષ્ટ્રદ્રોહ હેઠળ એની ધરપકડ કરવા જોઈએ. બીજું, અમારા આઈએએસ આઈપીએસ અધિકારી હરિયાણા રેન્જના, જેને 2001ની ભરતી છે, એ વ્યક્તિએ અંબાલામાં જ્યારે મંદિર બનાવવા માતાજીનું, આ મંદિરમાં એ ગયા ત્યારે મંદિરમાં આવ્યા પછી ત્યાંના જે આઈજી, ડીઆઈજી એમને ગણિત ભાષામાં વાત કરી કે આ લોકો માટે મંદિર કેવું ખુલ્લું. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે 1927માં ડૉક્ટર આંબેડકરજીએ દલિતોને, પછાતોને, અછૂતોને મંદિર પ્રવેશ મળે માટે કાળારામ મંદિર સત્યાગ્રહ નાસિકમાં કરેલું, તેને આજે 100 વર્ષ પૂર્ણ થવા જાય છે. ત્યારે પણ આ મનુવાદી માનસિકતા અમારા આઈએએસ આઈપીએસ જેવા અધિકારીને, રાષ્ટ્રપતિ જેવા સર્વોચ્ચ હોદ્દા પર બિરાજમાન મહાનુભાવોને મંદિરમાં જતા અટકતા હોય તો કોના માટે આ લોકશાહી છે અને કોના માટે આ હિન્દુત્વ છે અને કોના માટે આ દેશ છે? આ સવાલ આજે તમામ નોજવાનોમાં ઊભો થઈ રહ્યો છે. અને માટે આ ત્રાસથી કંટાળીને અમારા પવનકુમાર આઈએસ આઈપીએસ અધિકારીએ, જેની મિસેસ બી આઈએસ છે, કલેક્ટર છે, એને વારંવાર હરિયાણા સરકારને રજૂઆત કરવા છતાં કે ભાઈ, આ ઉચ્ચ વર્ણીય પ્રતાડિત અધિકારીઓને પ્રતાડિત કરે છે, ન્યાય કરો, પણ ન્યાય નહીં કરતા અન્યાયના ખિલાફ આ પવનકુમારે પોતાની ગોળી મારી લીધી છે અને આત્મહત્યા કરીને સમગ્ર દેશમાં એ સાબિત થયું છે કે મનુવાદ અને જાતિવાદના લીધે અમારા લોકો આજે પરેશાન છે, પ્રતાડિત થઈ રહ્યા છે. પછી એ નાનામાં નાના માણસો હોય કે ઊંચામાં હોદ્દા પર બિરાજમાન હોય, તમામ સૌને આ મનુવાદીઓ એક જ નજરે જોયે છે. એટલે હરિયાણા સરકાર સામે તત્કાલ આ 15 જે આઈએસ આઈપીએસ અધિકારી છે એમની ધરપકડ કરવા જોઈએ, એમને ગુનેગાર જો વર્તન એમની સાથે કરવા જોઈએ અને તાત્કાલ એમને સજા થાય એવી પ્રાવધાન એટ્રોસિટી એક્ટ કરવાની અમારી માગણી છે. અને આ પરિવારને, પવન કુમારના પરિવારને સુરક્ષા પ્રદાન કરવા જોઈએ એવી આજના સમાજ દ્વારા અમે માગણી કરીએ છીએ. બીજું, અનિલ મિશ્રાએ જે બાબા સાહેબ પ્રત્યે એલફેલ બોલ્યા કરે છે, એને તો મહારાષ્ટ્ર અને પંજાબ સરકારે એના પર ગુનો દાખલ કર્યો જ છે. હવે આપણે ગુજરાતમાંથી પણ એના પર ગુનો દાખલ થાય એ અમારી માગણી છે. આજે અઠવાડિયા પહેલા હિંમતનગર ખાતે અમારા એક દલિત વ્યક્તિ મંદિરમાં ગયો, એને પૂજારીએ એને પૂછ્યું કે તું કઈ નાતના છે? એને કીધું કે આવું આવું છે, તો તારો આધાર કાર્ડ બતાવો. અને એનો આધાર કાર્ડ જોઈને એને માર મારીને મારી નાખવામાં આવ્યો. બીજો ત્રીજો બનાવ રાયબરેલી ઉત્તર પ્રદેશમાં બન્યો, જ્યાં ડબલ એન્જિનની સરકાર છે, જ્યાં બોલવા પર પણ પાબંદી છે. એમને રાહુલ ગાંધી પ્રત્યે સારા વાત કરી, સારા વ્યક્તિત્વ કર્યો, એટલે ડબલ એન્જિનની યોગી સરકારે એમને પકડીને કીધું કે તમે આવું નહીં બોલો, રાહુલ ગાંધીના વિરુદ્ધ વાત કરો, એટલે લોકશાહીના વિરુદ્ધ વાત કરો, એને નહીં કરતા લેફ્ટ બેન્ચિંગ દ્વારા એને પણ મારી મારીને હત્યા કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની સીબીઆઈ કે અન્ય અથોરિટી દ્વારા તપાસ કરવામાં આવે, ગુનેગારોને જાહેરમાં ફાંસી આપવામાં આવે. અને જો સરકાર આ ભારતીય જનતા પક્ષની મનુવાદી અને જાતિવાદીઓની સરકાર છે, ગયેલા 11 વર્ષમાં જેટલા અન્યાયના અત્યાચારો અમારા સમાજ પર થયા છે, એસસી એસટી ઓબીસીના અધિકારીઓ પર થયા છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટી લોકો પર થયા છે, હિન્દુ મુસ્લિમના નામે જેટલા દંગા ફસાદ આ દેશમાં થયા છે, એટલા આઝાદીના 75 વર્ષમાં કોઈ પણ જગ્યા થયા નથી, જેના જીતો જાગતું ઉદાહરણ આ ક્રાઇમ રિપોર્ટમાં અમને મળ્યું છે. આજે સરકાર સમક્ષ આ આવેદનપત્ર દ્વારા અમે માગણી કરી છે કે જો તમે આવા પ્રવૃત્તિને રોકશો નહીં તો આ દેશના તમામ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીના લોકો એક મંચ પર આવીને રાષ્ટ્રવ્યાપી આંદોલન કરશે અને આ મનુવાદી, જાતિવાદી ભારતીય જનતા પક્ષની સરકારને ઉખેડીને ફેંકી દઈને ફરીથી આ દેશમાં લોકશાહી અને લોકશાહી પ્રસ્થાપિત કરવા માટે કામ કરશે. આટલી મારી.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.